અમારા નાગાભાઈ આવ્યા, મારા ખાસ મિત્ર, ખાસ ફ્રેન્ડ ભાંડડા ભાંડડા મળવા આવ્યા જો.
ભાંડણ આવ્યા.
હમ અને પ્રેમ હોય તો ગમે ત્યાં દુનિયામાં કોઈ પણ છેડામાં ગમે ત્યાં આવે પણ. હે હા હા, પાછા નેક્સ્ટ ટાઈમ આવીશું.
હા, ના ના, આવ્યા, મજા આવી.
અમારે હા, અમારે બેની જો આવ્યા છે.
લાખણીભાઈ નો ને અનહદ પ્રેમ છે અને લંડન જેવું કઈ છે નહીં કે આ આપણાથી દેહી છે હાવ, બરોબર.
હા, ના
અને એનો અનહદ પ્રેમ જોઈને આવવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
ના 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 પણ ના ના સવાલ જ નથી ને. પણ આપણે બોલ બોલ, મીરાબેન બોલતી નથી આજકાલ. હમ બોલવાનું બંધ કરી દીધું છે એની. કઈ બોલતી નથી? હા, એ વિદેશમાં જતા, આફ્રિકાને જતા, પડો દેવા આવતા બધા. એટલે નાળિયેર, શ્રીફળ લી, શ્રીફળ ને હાકર, એટલે એ બધા આપણે ટૂંકમાં એમ કે સુકન તમને, રાઈટ? ને પાછા ચાંદલા કરે. સીતારામ, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? હમ હવે આ છેલ્લો બ્લોગ છે અહીંયા India માં, કારણ કે આજે બસ હવે છે ને કાલે નીકળવાનું છે. એટલે આજે મેં કીધું હાલો તમારે ભાંડડાની થોડી થોડી વાતો કરી લઈએ ને. હવે બધા છે ને ભાંડડા બધા મળવા આવે છે અહીંયા, એક પછી એક મળવા તો આવે ને, કારણ કે આ બધા આજુબાજુવાળા આપણે. એટલે અહીંયા એ બધી વસ્તુ એમ કે ટૂંકમાં સોશિયલ લાઈફ બહુ જોરદાર છે. આપણે સોશિયલ લાઈફ બહુ ઓછી. જો કે લેસ્ટરમાં જ્યાં રહીએ ત્યાં તો છે હજી માણસોને બધા, કારણ કે હગાવાલા હોય બધા આવતા હોય, પણ ત્યાં પાછું લિમિટેડ હોય. લિમિટેડ એટલે કે કામે પાછા કામે જતા હોય ને, એટલે રવિવારના કેવારે આવે ને હોય તો બાજુમાં રહેતા હોય તો, બાકી બહુ છેટા હોય તો ફોન કરી લઈએ કે ભાઈ ઓ જાજો ને તમે ને કી બધા મજામાં ને આ ને તે, રાઈટ? પણ અહીંયા તો બધું એવું બધું વધારે પડતું હોય ને સારું છે એમ, ખોટું નથી કંઈ, કારણ કે એટલી બધી અહીંયા લાગણી છે વધારે પડતી એમ. આપણે વાં પછી છે ને એ બધું ધીરે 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 ઓછું થવા માંડ્યું. હજી છે ત્યાં છે, હમ ઘણી જગ્યાએ છે, પણ એ નવા નવા જે આવ્યા હોય એના માટે એને વધારે હોય. બાકી ધીરે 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 આ ત્યાં છોકરા જે નાના મોટા થયા હવે એ પછી છે ને આ બધું હવે સામાન્ય થઈ ગયું. હવે એને એને જાવું ક્યાંય હોલિડેમાં જવું કે હે એ બધું હવે સામાન્ય. નહીં તો પહેલાં તો આખું વસ્તુ જુદી હતી. પહેલાં તો અહીંયા જાતા પડો દેવા આવતા, પડો ખબર હે તમને?
એ વિદેશમાં જતા, આફ્રિકાને જતા, તે પડો દેવા આવતા બધા, એટલે નાળિયેર, શ્રીફળ લી, શ્રીફળ ને હાકર, એટલે એ બધા આપણે ટૂંકમાં એમ કે સુકન તમને, રાઈટ? ને પાછા ચાંદલા કરે જાય ત્યારે બધા ચાંદલા કરે ને એવું બધું બહુ કરે તા. હવે તો બધું એ રોગું ખાલી કહેવાનું હે, એ કરે તોય એ ખાલી બતાવવા માટે, આમાં વિડીયામાં ઉતરવા માટે. બાકી એ બધું છે ને પહેલાં જે હતું એ નથી અત્યારે. ને માણસ પાસે ટાઈમ નથી એવું બધું. તો એ પછી એવું છે બધું. મીરા એ તો ગઈ, એ તો ગઈ, પણ ગઈ કઈ ગઈ કઈ લે આવજો. એ કે ક્યાં આવે? આવે ક્યાં? ન્યા ભાગી જાય તો ક્યાં આવે? હે પંદર કે ભાગી જાય તો ક્યાં આવે? લે હમ બોલ બોલ. મીરાબેન બોલતી નથી આજકાલ. હમ બોલવાનું બંધ કરી દીધું છે ને. કઈ બોલતી નથી? હા લે એ કે બોલવું ને બોલીએ કઈ નહીં, ન બોલતે તારા ભાઈ નહીં કે બીજું તો કામ. હમ અમારે લાભબેનની જો કામ અંદર કિચનમાં ચાલુ છે કામકાજ, થોડું થોડા રસોઈ પાણીનું. ને હવે છે ને ધીરે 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 માણસો બધા આવે છે મળવાની કે હવે છેલ્લે છેલ્લે મળ્યા લઈએ બધા. હમ મળે કે મળ્યા લઈએ બધા એ પછી પાછા આવતા વર્ષે આવીશું. હા
બોલો તો મીડિયા.
એ તો એવું કામ બોલે કે ન બોલે એ તો આવે કે. હમ હા એ તો એવું કે બોલે કે ન બોલે.
ભૂલાઈ જાય, ભૂલાઈ જાય.
હમ હવે કોણ થોડું થાય કે એમાં કઈ એમાં કઈ થાય? ફાક્યું તો ખાય ને, ફાક્યું બહુ ખાય. આ દેશમાં ફાક્યુંનું પ્રમાણ બહુ વધારે પડતું હે.
ઓલા દેહમાં ઓલા દેહમાં કેવાનું
હમ ઓલા દેશમાં ડ્રિંકનું પ્રમાણ વધારે છે. હા, કારણ કે ત્યાં પબ બહુ રહ્યા ને જાજા. ને અહીંયા તો આ પાનની દુકાનો બધી વધારે રહ્યું. એમાં આપણી પાનની દુકાનો કેટલી હોય દુનિયાની હોય.
એ જ ઉઘેડ ના થઈ ફરક.
તો
જુનાગઢમાં તો કાં હોય છે ફરક. અહીંયા ફરક વાળા જુનાગઢમાં બહુ છે. ઓહો, કાલે બે છોકરીઓ આગળ ઓલામાં મેં ભાઈ
હમ
આપણે હિન્દુ બે છોકરીઓ.
આ જુઓ, આ અત્યારે વાતાવરણ બહુ મસ્ત છે. બસ એક વસ્તુ કહી દઉં તમને, રાઈટ, મંદ મંદ પવન આવે, ઠંડો ઠંડો, અને ઝાડવા પર રૂપારા થઈ ગયા, કારણ કે જે કંઈ ઓલી ધૂળ બૂળ હતી બધી ધોવાઈ ગઈ પાંદડામાં, એટલે રૂપારા લાગે, બહુ મસ્ત લાગે. હમ ને આ માઉન્ટેન બરડો ડુંગર. હમ એ તારે વાદળા ને બધા ભેગા થઈ ગયા, જેને કેમ ડુંગર ટૂંકમાં માઉન્ટેનની બાજુમાં વાદળા જઈને કહે કે અમે આવીએ તો વાદળા માઉન્ટેન બરડો ડુંગર કહે કે આવો ને આવો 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 ભાંડણા, તમે પણ આવો એ કે. હમ એવું મસ્ત વાતાવરણ છે અત્યારે. ને બસ માંગ મગફળી માણસ જોવે ને હરખાય ટીકા ટીકના ખેડૂ બધા હરખાય તો ખરી ને, કારણ કે ભાઈ આ એનો એના ઉપર છે એની રોજી રોટી. હમ આમાં કંઈક થાય તો એને માટે છે આખું વરસ કાઢવું, કારણ કે આ આવક એમાંથી જ હોય એને, બીજી તો કંઈ આવક ન હોય કે એને કંઈ એવું નથી કે હાલો ભાઈ કામી જઈએ ને આપણે પગાર આવે, ઇંગ્લેન્ડમાં પગાર આવે એમ, એવું તો કંઈ છે નહીં. એટલે ખેડૂતને તો આના ઉપર જ હોય ને બધું. હા, જો અમારા નાગાભાઈ આવ્યા, મારા ખાસ મિત્ર, ખાસ ફ્રેન્ડ ભાંડડા ભાંડડા મળવા આવ્યા જો.
ભાંડાણા આવ્યા.
હમ એટલે પ્રેમ હોય તો ગમે ત્યાં દુનિયામાં કોઈ પણ છેડામાં ગમે ત્યાં આવે પણ. હે હા હા, પાછા નેક્સ્ટ ટાઈમ આવીશું.
હા હા, ના ના, આવ્યા, મજા આવી.
તો અમારે હા, અમારે બેનની જો આવ્યા છે
પાછું આવા સેકન્ડ ઓક્ટોબર ના જદુ આપણે ભેગા થઈ
તે હું
તારો નંબર છે ને હવે? બસ.
છે નંબર છે.
એટલે આવું છે બધું, કારણ કે હવે બસ હવે અમારે કહે ને કે બહુ જાજો ટાઈમ નથી રહ્યો ને, એટલે હવે હા, નહીતર તો આ
હા
હા ભાઈ, તાકો માગણો હે કે ભાવ નો ત્રીસ વર્ષ થયા.
વખતે
હા, એ મને વાત કરી. હા, તા એને એ કે છે, હું આવ્યો તો વાત કરી.
ત્રીસ વર્ષ, ત્રીસ ત્રીસ વર્ષ થયા.
હા, ઓળખાણ કાઢી હતી.
હા
એ રાતે નેટ નો છે ભાઈ.
હા, એનો છે માંથી લાખણીભાઈ નો ને અનહદ પ્રેમ છે અને લંડન જેવું કઈ છે નહીં કે આ આપણાથી દેહી છે હાવ, બરોબર?
તે હા, ના
અને એનો અનહદ પ્રેમ જોઈને આવવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં.
ના ના ના, પણ ના ના સવાલ જ નથી ને, પણ આપણે બધા એક જ છે ને, એમાં કોઈ વસ્તુ જ નથી ને.
હા હા, ના ના ના, અમે દુનિયામાં ભાવ મોટા કે ભોજન મોટા?
આપણે કંઈ આમાં કંઈ એવું તો નથી કે હાલો કંઈ ને કંઈ, બસ વસ્તુ મેઇન વસ્તુ, બસ મેઇન વસ્તુ એ છે કે હા
બરોબર, ભાવ છે એ મોટા છે ને, બરોબર? હા, અમે આતા પછી આવ્યા કરશો, કઈ ઉપાધિ કરતા નહીં.
અમે
હા, ને આ તાને કંઈ કામકાજ હોય તો
કઈ વસ્તુ નથી કરતા.
હા હા
એમ કે
ખાવાનું, પીવાનું, બોલવાનું, ચાલવાનું, કોઈ વસ્તુ અમે ઇવન ન્યા અમારા ન્યા અમારા ન્યાય ઘેરું મળતા છોકરા છે એને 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 તો અમે નો એની ભાષા બોલતા કઈ કરી શકીએ બાકી.
હા હા, બધું દેશી. હા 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 હા
બાકી એ તો કંઈ રહેતું જ નહીં તમારે ત્યાં કંઈ ને. હાદા હાદું જીવવામાં જ મજા છે, મજા એમાં જ છે ને.
હા હો.
બાકી તો કાં ત્યાં પણ શું.
પાછા અત્યારે વાડી એવી વનરાઈ જેવી રાખી કે તમને બેહો ને તો આમ દિલમાં શકૂન જ થયા કરે કે વાડીએ ભૂખાન તરીકે બેઠા રહી.
હા હા, એ તો હા
બરોબર છે. આતાની મહેનત છે, તમે જુવાન કરતા વધારે મહેનત છે. એકદમ ચોખ્ખી ચણાક જેવી વાડી, બરોબર.
મસ્ત.
વાડી આવે તો જ આપણે ભાવ થાય કે આવવું છે બીજી વખત એમ.
હા,
અને લાખણીભાઈ ફોન કર્યો, તમને અડધી કલાકમાં પૂગી ગયા, બરોબર છે.
ના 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 ના,
એટલે ઓલા કે ને ભાંડડા હાથ પેટી હગા નમરે, પ્રેમ છે એ મોટો છે ને દુનિયામાં, બરોબર ને.
પ્રેમ છે, બસ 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 બસ, પ્રેમ પ્રેમથી પ્રેમ વસ્તુ છે ભાઈ, એવું છે બધું તે.
હા હા, ભગવાન આવો નવા પ્રેમ રેવા દે.
પણ હા, અમે તો કહીએ કે તમે આવો ત્યાં UK માં આવો એકવાર, કે એકવાર આવો ખરી એમ.
ના ના, જોઈએ હવે. ના, પાકું પાકું.
હમ હંડ્રેડ પર્સન્ટ.
ના ના, આવી આવી.
હા, ના ના,
ના ના, આવ્યા તો મજા આવી એકદમ.
એક બસ બસ, તાર મજા જ, બીજું કંઈ છે નહીં આમાં, કંઈ લઈ જવાનું તને જ કંઈ માણસને કંઈ હે.
ના ના, કઈ નહીં ભાઈ. હા, આ મોજ બેઠા બેઠા એ જ મજા છે ને, બરોબર ને.
હા, એ જ મજા છે, બાકી તો શું મજા છે. આજ આજ પડ્યું રહેવાનું હે બધું ટોટલી.
બાકી તો બધી મિલકતો અહીંયા જ પડી રહેવાની છે માણસોની, બરોબર ને.
હમ એવું હે.
તો ભાંડરડાને રામે રામ, પાછા વહેલા વહેલા આવો
રામે રામ તો. હા હા, પાછા હા હા પાછા પાછા આવીશું આવીશું આવીશું.
ને અતિથિ થાવ પાછા અમારા મોંઘેરા મહેમાન થાવ.
હા, ના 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 ના, પાછા આવીશું.
ઉઠાડી મને કે હાલો આવે ફોન આવ્યો ને આપણે થોડીક વાર બેસી.
તે
હા, એટલે જ ને કામ બેઠા હતા તો યાદ કરતા હતા કે હાલો કરીએ.
તે એવું છે બધું. હા, તે વાંધો નહીં, તો પાછા વળી મળીશું એની.